સુરત લિંબાયત વિસ્તારમાં થયેલી કાપડ દલાલ અલોક અગ્રવાલની નિર્મમ હત્યાના કિસ્સામાં મુખ્ય આરોપી અબરાર ઉર્ફે લસ્સીને લિંબાયત પોલીસે ફિલ્મી અંદાજમાં પકડ્યો છે. હત્યા દરમિયાન માત્ર 80 સેકન્ડમાં 60 ચપ્પુના ઘા ઝીકનાર આરોપી આખરે કાયદાના જાળમાં ફસાઈ ગયો છે. જ્યારે આરોપીને ઘટના સ્થળે પોલીસે લઈ ગયા ત્યારે લોકોએ પણ તેનો વિરોધ કર્યો હતો અને તે હાથ જોડીને માફી માંગતો જોવા મળ્યો હતો.
સુરતના લિંબાયત વિસ્તારમાં કાપડ દલાલ આલોક અગ્રવાલની હત્યાના કેસમાં મુખ્ય આરોપી અબરાર ઉર્ફે રસી ઇબ્રાહિમ શેખની ધરપકડ કરવામાં આવી છે. આરોપીએ માત્ર 80 સેકન્ડમાં 60 ચપ્પુના ઘા ઝીંકી હત્યા કરી હતી. હત્યાનું કારણ આલોક અને અશફાક વચ્ચે થયેલી બોલાચાલી અને લાફાનો બદલો હતો. અશફાકના કહેવા પર અબરાર અને અન્ય બે આરોપીઓએ મળીને હત્યા કરી. અબરાર રાંદેર વિસ્તારમાં છુપાયો હતો અને બાઇક પર ભાગતા પકડાયો. પોલીસ વાહન સાથે ટક્કર થતાં તેના પગમાં ફ્રેક્ચર થયું. રિકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપી રડતો જોવા મળ્યો અને ભૂલ કબૂલી. અગાઉ તેની વિરુદ્ધ ચેઇન સ્નેચિંગ અને મારામારી સહિતના ગુનાઓ નોંધાયા છે. અશફાકની ધરપકડ બાદ હત્યાનો પૂરો પર્દાફાશ થશે.
મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવી છે, શું કહેશો?
સુરત શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં હત્યાનો એક બનાવ બન્યો હતો કે જેમાં ત્રણ વ્યક્તિઓએ ભેગા થઈ અને એક ભોગ બનનારની હત્યા કરી હતી કે જેમાં ત્રણેય વ્યક્તિઓએ ચપ્પુના ઘા માર્યા હતા. એમાંથી બે વ્યક્તિઓ પહેલાં પકડાઈ ગયા હતા. ત્રીજો, જે એનું નામ અબરાર ઉર્ફે લસ્સી છે, એની ધરપકડ પોલીસે આજે કરી છે અને આજે એના ફર્ધર પોલીસ કસ્ટડી પણ અમે મેળવી છે. આઈઓ દ્વારા અત્યારે એના જે રિકન્સ્ટ્રક્શન પંચનામું એ કરવામાં આવ્યું છે. સ્થળ ઉપર આવી અને અબરારે બતાવ્યું છે કે એણે કઈ રીતના હત્યા નિપજાવી, કયા લોકો એની સાથે સામેલ હતા, ક્યાંથી ક્યાં એની મુવમેન્ટ હતી, કેમ કે એને એ ત્રણ જણાએ ભેગા થઈને અને ક્યાંથી ક્યાં આવ્યા હતા એ તમામ વિગતો પોલીસને જણાવી.
સર, આરોપી અગાઉ ક્યાં ક્યાં ગુનાઓમાં સામેલ?
અબરાર છે એ અગાઉ સ્નેચિંગના અને મારામારીના અને એ પ્રકારના અન્ય ગુનાઓમાં સામેલ હતો. 10 જેટલી એના ઉપર પોલીસ કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં પાસાની પણ કાર્યવાહી થઈ હતી.
સર, આ મુખ્ય આરોપીની તપાસમાં સામે આવ્યું કે શા માટે હત્યા કરવામાં આવી?
જે આ ત્રણ વ્યક્તિઓ છે એ લોકોએ કબૂલાત કરી છે કે એની સાથે અન્ય એક વ્યક્તિ અશફાક ઉર્ફે કૌવા છે, એ કૌવાના કહેવાથી આ લોકોએ હત્યા નિપજાવી હતી. જે અશફાક છે એનો ઝઘડો જે ભોગ બનનાર સાથે થયો હતો થોડાક દિવસો અગાઉ અને એનો બદલો લેવા માટે જ એણે આ તમામને કીધું હતું. આ ચારેય મિત્રો છે, આને ઉપરાંત અન્ય આરોપીઓ પણ આમાં સંડોવાયેલા છે, જેની ધરપકડના પ્રયાસો પણ અત્યારે ચાલુ છે.
ઓકે.